uttarpradeshના મદરેસાઓના આતંકવાદી કનેક્શનને લઈને લોકો અવારનવાર આક્ષેપો કરતા આવ્યા હતા અને તે મુજબ જ પ્રયાગરાજના સંગમ શહેરમાં આવેલ એક મદ્રેસામાંથી એવો જ સનસનીખેજ ખુલાસો સામે આવ્યો છે. એટલું જ નહીં પણ આ મદ્રેસામાં નકલી નોટો છાપવાની ફેક્ટરી પણ કાર્યરત હતી. પ્રયાગરાજ પોલીસે મદ્રેસામાં ચાલતી નકલી ચલણ છાપતી ગેંગનો પર્દાફાશ કર્યો હતો અને 4 સભ્યોની ધરપકડ કરી હતી. પોલીસે 28 ઓગસ્ટે મદ્રેસામાં દરોડો પાડ્યો હતો અને આ દરોડા દરમિયાન ચોંકાવનારા ખુલાસા થયા છે. દરોડા દરમિયાન પોલીસને માત્ર નકલી નોટો જ નહીં પરંતુ નકલી નોટ છાપવાનું મશીન મળી આવ્યું છે. તેની સાથે જ પોલીસને કેટલાક વાંધાજનક પુસ્તકો પણ મળી આવ્યા છે. આ પુસ્તકમાં મુંબઈ 26/11ને લઈને અનેક વાંધાજનક પુસ્તકોનું ઓનલાઈન વેચાણ પણ થઈ રહ્યું હતું. તેમાં મદ્રેસામાંથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વિરુદ્ધ ઝેર ઓકાવવામાં આવી રહ્યું હતું. તો બીજી તરફ આ મામલે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. પ્રયાગરાજ પોલીસે વધુ પૂછપરછ માટે તમામ આરોપીના પોલીસ રિમાન્ડ માટે કોર્ટમાં અરજી કરી છે. પોલીસના તથ્યોના આધારે વસ્તુઓ સામે આવ્યા બાદ એનએસએ અથવા ગેંગસ્ટરને લગાડવાની કાર્યવાહી પણ સુનિશ્ચિત કરવામાં આવશે. આ સાથે જ આરોપીના બેંક ખાતાની વિગતો પણ કાઢવામાં આવી રહી છે.